ધોરાજી ગણેશ ઉત્સવની કમાલ બાવલા ચોક કા રાજા બન્યા હિન્દુ મુસ્લિમ એકતા નું પ્રતિક ધોરાજીના બાવલા ચોક ખાતે આ વર્ષનો ગણેશ ઉત્સવ ખરા અર્થમાં એકતા અને સૌહાર્દ નું પ્રતિક બન્યો માવળા ચોક્કા રાજા ગ્રુપ દ્વારા આયોજિત ભવ્ય ગણપતિ સ્થાપના માત્ર એક ધાર્મિક કાર્યક્રમ ન રહેતા હિન્દુ મુસ્લિમ બંને સમાજના લોકો માટે એક મંચ બની હતી બંને સમુદાયના સભ્યોએ ખભે ખભા મિલાવીને આ ઉત્સવની ઉજવણી કરી જેણે સાબિત કરી દીધું કે ધર્મ કરતા માનવતા અને એકતા વધુ મહત્વપૂર્ણ છે આ ગણેશ સ્થાપના માત્ર ધાર્મિક લાગણી જ નહીં પરંતુ સામાજિક સદ્ભાવનાનો પણ સંદેશ આપ્યો છે બાવલા ચોક ખાતે જોવા મળેલી આ અનોખી એકતા અન્ય શહેરો અને સમુદાયો માટે પણ પ્રેરણારૂપ છે આ ગણેશ ખરેખર બાવલા ચોક રાજા ને તેના નામને સાર્થક કરે છે જેને સાબિત કર્યું કે સાચી ભક્તિ એ જ છે જે લોકોને જોડે છે તોડે નહીં આ પ્રસંગે દરેક જણના ચહેરા પર એકતા અને ભાઈચારાનું સ્મિત સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું અહેવાલ જયંતિ જોડા ધોરાજી ગेट ગोकेट ગेट ગोकेट આ તબકે ધોરાજીના પીઆઈ સાહેબ શ્રી આજરોજ અત્રે ઉપસ્થિત રહીને પ્રથમ દિવસની આરતી એમના દ્વારા કરવામાં આવેલ છે અને આ તબકે નાના નાના ભૂલકાઓ દ્વારા જે વિશિષ્ટ ગણેશજીની મૂર્તિ સુશોભિત કરવામાં આવેલ છે એ મૂર્તિનું સાત દિવસનું સ્થાપન કરવામાં આવેલ છે અને સાંજે મહાઆરતી એટલે કે એકસો આઠ દીપની પ્રગટાવીને મહાઆરતી કરવાની રહેશે આ તબક્કે ધોરાજીની વિશિષ્ટ અને ધર્મ પ્રેમી કલા પ્રેમી જનતા મોટા પાયે અહીંયા હાજરી આપે અને દર્શનાર્થે પધારે એવી બાવલા ચોકા રાજા ગણેશ મહોત્સવના તમામ યુવકોની લાગણી અને માગણી છે આ કે ગણપતિ બાપા